નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે પહેલી તારીખ બીજો મહિનો બે હજાર ચોવીસને ગુરુવારના રોજ મિત્રો મગફળીની આવક વિશે વાત કરીએ તો ફરીવાર ડૂમ નંબર ત્રણ ફૂલ જોવા મળી રહ્યો છે. ત્યારબાદ ડૂમ નંબર બે જે છે એમાં છોટા છોટા વકલો પેન્ડિંગ જોવા મળેલા છે, તે વકલો છે મિત્રો. અને પાલની વાત કરું તો પાલે થોડાક આવેલા છે, સાત આઠ પાલ જોવા મળી રહ્યા છે. અને મિત્રો ઓપ્શનર ભાઈ આવી ગયા છે, જો હાલ આવે છે. અને હાલ મગફળીની હરાજીનું કામકાજ ચાલુ થવાની તૈયારી છે તો અહીંયા પહેલાં જ વકલમાં. અને મિત્રો અમારી આ ચેનલમાં તમને સો એ સો ટકા સાચા ભાવ જ મળશે. આપણે બીજા ચેનલોમાં અમુકમાં તમને ખોટા ભાવ મળતા હશે, પણ અમારી આ ચેનલમાં તમને સાચા જ ભાવ મળશે. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો મિત્રો, હરાજી ચાલુ થઈ ગઈ છે, કેવા મગફળીના કેવા ભાવ છે તે વિડીયોમાં જાણી લઈએ.
પાંચ છવ્વીસ સાગરો
બારસો ને છવ્વીસ ઓગણચાલીસ નંબર મગફળી છે, બારસો ને છવ્વીસ ભાવ જો છે. બારસો ને છવ્વીસ વજનમાં થોડી હળવી, ક્વોલિટી બહુ સારી, બિનડંકી મગફળી છે.
હાલ બાર પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાળીસ પચાસ પંચાવન સાઠ પંચોતેર એંસી પિસ્તાળીસ નેવું પંચાણું તેરો પાંચ છ તેરો સમાલિક પડ્યો. પેલા વખતે કેમ નતો આવ્યો?
તેરસો ને છ જે વીસ છે, વજનમાં સારી, તેરસો ને છ ભાવ જો છે, તેરસો છ, ક્વોલિટી બહુ સારી.
તેરસો રૂપિયા. હાલ બાર પચાસ પંચાવન આઠ પાંચ સિત્તેર.
બારસો ને છાસઠ જે વીસ, થોડીક મીડિયમ ક્વોલિટી છે, બારસો ને છાસઠ, કોકડું મિક્સમાં છે. અને જો મિત્રો આ ક્વોલિટી છે
પણ તમને કે નવસો થી ચાલુ કરો તો મૂકો ને, પણ નવસો પચીસ થી ચાલુ કરો બસ. હાલો તમને એમ પાછા પંચાવન સાઠ
નવસો ને છપ્પન, કોકડું છે, દાણા ખુલેલા છે, નવસો ને છપ્પન, મીડિયમ ક્વોલિટી.
ભરત મામા
હાલો ભરત માલ
બોતેર ગુણી બારસો
આવી ગયો માલ, સુપર માલ. હાલ જોયેલ.
બધા મોટી મોટી
થાય તો બધી ખબર કેટલા આના થાય બધી એમ ખબર.
અગિયારસો પચાસ ભાઈ.
અગિયારસો પચાસ મારા સાગર ના લખો, સાગર ને લખવી જ ભલે.
બે ના નહીં, એક ના આવે, બે ના નો આવે, એક ના આવે, બે નો.
હા ભલે ને, એને લખવી એને લખે, હું લખે જેને લખવી.
ભાઈ એને દઈ દો પણ નથી જોતી એમ તારે, નથી જોતી ને તારે. પચાસ પંચાવન
લખો હાલો ને ભાઈ, હવે તમારે જોતું લખો.
પંચાવન નો વેચે હવે. ભરત મામા
દસ આપડે તો પેલેથી જ કીધું બેન અડધી અડધી જેમ કરવું.
બધું અગિયાર એકાવન.
અગિયારસો ને એકાવન, ઓગણચાલીસ નંબર, ડંક મિક્સમાં છે અને વજનમાં હાવ હળવી, વકલ બહુ હેવી.